નમસ્કાર ન્યૂઝમાં મિત્રો સ્વાગત છે નવી વસાત ખાતે આવેલ પ્રાથમિક શાળામાં એક ક્લાસરૂમ ડિજિટલ વર્ગ વાળા ક્લાસરૂમ નું કરીને ધારાસભ્ય જેવી કાકડિયા દ્વારા લોકાર્પણ કરાયું આ તકે આપના સરપંચ ભૂપતભાઈ વાળા ભાજપ પ્રમુખ જીતુભાઈ જોશી પૂર્વ ધારાસભ્ય મનસુખભાઈ ભુવા તથા ખેડૂત અગ્રણી ખોડાભાઈ ભુવા સ્થાનિક તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા અને મોટી સંખ્યામાં આગેવાનો અને સ્કૂલનો સ્ટાફ બાળકો ઉપસ્થિત રહ્યા હતા જેમાં સ્થાનિક સદસ્ય અનુભાઈ લલિયા દ્વારા નવી વસાહત પ્રાથમિક શાળાના મંજૂર કરાયેલા ઓડા સહિત વસાહત હિરપરા વિકાસના કામો એક કરોડ દસ લાખના વિકાસના કામો મંજૂર કરાયેલ ત્યારે લોકોએ પણ સ્થાનિક સદસ્ય અનુભાઈનું સન્માન કરેલ રિપોર્ટર પ્રતાપ વાડા આરટીવી ન્યૂઝ ધારી અમરેલી પ્રાથમિક શાળાના જે ઓરડાનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે શું કહેશો આજે નવી વસાત ધારી જે પ્રાથમિક શાળામાં નવા ઓરડા અને નવી લેબ કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે પાર્ટીના તમામ હોદ્દેદારો જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તાલુકા ભાજપના પ્રમુખશ્રીઓ અને ગામના તમામ આગેવાનો અને સ્ટાફની હાજરીમાં આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો એ લોકાર્પણના કાર્યક્રમમાં સરકારશ્રી તરફથી જે નવા રૂમો આવે છે તે નવા રૂમની સુવિધા માટે જે વિસ્તારમાં મારા વિસ્તારમાં વધારેમાં વધારે સ્માર્ટ ક્લાસ પણ આવેલા છે આ સ્માર્ટ ક્લાસ અને કોમ્પ્યુટર રૂમના આજે લોકાર્પણનો કાર્યક્રમ હતો સરકાર તરફથી વધારેમાં વધારે મારા વિસ્તારમાં નવા ઓડાઓ નવી સ્કૂલો બધું જે આપવામાં આવ્યું છે એના લગભગ કામ પૂર્ણ થવાના આરે છે આજે આ નવી વસાહતમાં જે પ્રાથમિક શાળામાં જે લોકાર્પણનો કાર્યક્રમ રાખ્યો તો એ બધા પાર્ટીના આગેવાનો સાથે ને ગામના આગેવાનો સાથે આજે પૂર્ણ કરેલ છે